ખેડામાંથી સમાચાર મળી આવ્યો છે. ખેડા જિલ્લાના નડિયાદમાં અનુસૂચિત જાતિ કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીઓ માટે ચિંતાજનક પરિસ્થિતિ છે સર્જાઈ છે. નડિયાદ પીજ રોડ કેનાલ પાસે આવેલી આ છાત્રાલયમાં ગઈકાલે રાત્રે અસામાજિક તત્વોએ પથ્થર ફેંક્યા અને લાઇટ ફોકસ કરી, જેના કારણે પચાસથી વધુ વિદ્યાર્થીઓની આખી રાત જાગી રહી હતી. છેલ્લા અઠવાડિયામાં પણ અહીં આવી અસામાજિક પ્રવૃત્તિઓ વધી રહી છે. વિદ્યાર્થીઓએ વોર્ડન સમક્ષ ફરિયાદ કરી, પરંતુ તેમની વાતને ધ્યાનમાં લેવામાં આવ્યું નથી, જેના કારણે છાત્રાલયની નોકરીમાં રોષ જોવા મળ્યો છે. નાયબ નિયામક અનુસૂચિત જાતિ ધવલભાઈ કાઠરે વિદ્યાર્થીઓના સુરક્ષા માટે પગલાં લેવા સંકલ્પ બતાવ્યો છે. નડિયાદમાં કન્યા છાત્રાલયમાં અસામાજિક તત્વો છે રાત્રે પથ્થર ફેંકી રહ્યા છે. વિદ્યાર્થીઓ જાગ્યા છે આખી રાત અને છાત્રાલયમાં છેલ્લા અઠવાડિયાથી આતંક, વોર્ડનની બેદરકારી જોવા મળી રહી છે. વોર્ડનને વિદ્યાર્થીઓ કહે છે છતાં પણ વોર્ડન છે આ બેદરકારી દેખાડી રહ્યા છે. વિદ્યાર્થીઓમાં રોષ ફેલાઈ રહ્યો છે. નાયબ નિયામકે સુરક્ષા માટે પગલાં લેવાનું જાહેર કર્યું છે.
પ્રશ્ન
મારું નામ સોનારા માનસી યશોદભાઈ છે. હું જીએનએમ થર્ડ યરમાં અભ્યાસ કરું છું. અમે અહીંયા પીજ રોડ કન્યા છાત્રાલયમાં રહીએ છીએ. અમારો પ્રશ્ન એ છે કે અમને જે રાત્રે હેરાનગતિ કરવામાં આવે છે તેની સામે કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. અને રાત્રે કોઈ ઉપરથી અમે અમને આભાસ નથી થતો, એક છોકરીને આભાસ થાય, બધી છોકરીઓને આભાસ ના થાય.
તમને શું એમ
ઉપરથી કોઈક દોડતું દેખાય છે, ફોક્સ મારે છે, તો અમે પણ છોકરીઓ છે, રાત્રે અચાનક જોઈ જઈએ તો બી બીવાઈ ગઈએ છે. અમે સતત અઠવાડિયાથી અમે લોકો સૂતા નથી રાત્રે. અમારા બે સિક્યુરિટી મેડમ.
તમારું આપનું નામ પરિચય.
મારું નામ વણકર માનસી ભરતભાઈ છે. હું બીએસસી નર્સિંગ કરું છું વિનાયકા કોલેજમાં.
શું સમસ્યા છે?
અમને છે ને આ બધું એક અઠવાડિયાથી પ્રોબ્લેમ થાય છે એ જ. અને અમે જ્યારે ઓડિટ આવી ગાંધીનગરથી ત્યારે મેડમને કીધું હતું કે તમે અહીંયા રોકાજો, પણ મેડમ રોકાતા જ નથી. અને જ્યારે મેડમ રોકાયા નહીં અને ઘરે જતા રહ્યા ને, ત્યારે મેડમે આ સિક્યુરિટી મેડમને ફોન કર્યો અને એમ કીધું કે તમે લોકો તમારા ફોટા અમને મોકલી આપો, અમને ગાંધીનગરથી.
સર, આપનો પરિચય શું?
હું Deputy Director Schedule Caste Welfare છું અને આપણે જે છાત્રાલય છે એ અમારા હસ્તકની છે, સરકારી કન્યા છાત્રાલય છે, નડિયાદ ખાતે આવેલ છે.
ખાસ કરીને પચાસ જેટલી અહીંયા યુવતીઓ છે જે લોકોના પર એમ કે આ પ્રકારની જે પ્રવૃત્તિ થઈ છે, શું તમે આમાં કરો?
હા, આપણે જે છાત્રાલયનો પાછળનો ભાગ છે જ્યાં નહેર નીકળે છે, ત્યાંથી પાછળ આપણે જે વિલાયતી નળિયા પડ્યા છે ત્યાં કોઈ રાતે અવાજ કરતું હતું. આપણને જાણ થઈ એટલે આપણે જે સિક્યુરિટી વધારી દીધી હતી અહીંયાની. ત્યારબાદ આપણે જે નજીકનું આપણું પોલીસ સ્ટેશન છે એમને જાણ કરેલી, તેમજ આપણે જે ટોર્ચની બધી વ્યવસ્થા કરીને અહીંયા રાખેલ છે. હાલ આવું કોઈ બનાવ ના બને તેની તકેદારી રાખવામાં આવેલ છે અને પોલીસ પાર્ટી પણ અહીંયા હાજર છે અત્યારે.
આ જે વિદ્યાર્થી વિદ્યાર્થીઓનો જે મુખ્ય આક્ષેપ છે કે બોર્ડર એ